નમસ્કાર, Mudda Ni Vaat સાથે હું કિશન કાટેલિયા.
અને હું છું રાધા પ્રજાપતિ.
આજે
લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક છે. કોંગ્રેસનો હાથ છોડવાનો અને ભાજપનો ખેસ પહેરવાનો કિશન સિલસિલો હજુ યથાવત છે.
બિલકુલ, અને એક બાદ એક નેતાઓને હવે આ કોંગ્રેસ એ કડવી લાગી રહી છે અને રાતોરાત ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, ભારતીય જનતા પાર્ટીનો વિકાસ એ એમને એક જ દિવસમાં એવું લાગ્યું કે ના, આનાથી સારું કંઈ ના હોઈ શકે. કોઈએ ચાલીસ વર્ષ જૂના સંબંધ, કોઈએ પચાસ વર્ષ જૂના સંબંધ, અને ઘણા નેતાઓ તો એવા છે કે ચૂંટણી આવે અને એમને કોંગ્રેસમાંથી તો રાજીનામું આપવું જ પડે, પરંતુ કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ક્યારે ભાજપમાં ગયા અને પાછા ક્યારે કોંગ્રેસમાં આવી ગયા એ તો કોઈને ખબર જ નથી. આવી અનેક રાજકીય ચર્ચાઓની ચર્ચા કરીશું અમારી ખાસ રજૂઆત મુદ્દાની વાતમાં. પરંતુ મહત્વના સમાચાર આવી રહ્યા છે અને મહત્વના સમાચાર ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી આવી રહ્યા છે. આજના બે મહત્વના દ્રશ્યો છે કે જ્યાં કોંગ્રેસને ઝટકો પડ્યો છે. નેશનલ સ્પોક્સપર્સન, સોશિયલ મીડિયાના એક સમયના કોંગ્રેસના હેડ રોહન ગુપ્તાએ વિધિવત રીતે કેસરિયા ધારણ કરી લીધા છે. જ્યારે રાધા, બીજા દ્રશ્યો કે જ્યાં સોમા પટેલ એ ક્યારે આવે છે અને ક્યારે જાય છે એ જ કોઈને ખબર નથી પડતી.
બિલકુલ, પહેલા અપક્ષમાં રહ્યા, કોંગ્રેસનો હાથ થામ્યો, ત્યારબાદ ફરી એકવાર હવે કહી રહ્યા છે કે અપક્ષમાંથી તેઓ ચૂંટણી લડશે. આ બંને અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. રોહન ગુપ્તા એમનો અમને એમના પિતાના સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકમત બે હજાર ચોવીસને લઈને સામે આવી રહ્યા છે. કોંગ્રેસના પૂર્વ નેતા રોહન ગુપ્તાના કેસરિયા. લોકસભાની ચૂંટણી પૂર્વે નેતાઓનો કોંગ્રેસનો હાથ છોડવાનો અને ભાજપનો ખેસ પહેરવાનો સિલસિલો યથાવત છે. આ વખતે ગુજરાત કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા રહી ચૂકેલા રોહન ગુપ્તા ભાજપમાં જોડાયા. રોહન ગુપ્તાને કોંગ્રેસે અમદાવાદ પૂર્વ બેઠક પરથી ઉમેદવાર બનાવ્યા હતા, પરંતુ રોહન ગુપ્તાએ પિતાની નાદુરસ્ત તબિયત કહીને ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો. ત્યારબાદ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને તે વખતે રોહન ગુપ્તાએ કોંગ્રેસના મોટા નેતા દ્વારા અપમાનિત કર્યાનો આરોપ પણ લગાવ્યો હતો. કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ કોંગ્રેસના નેતાઓએ રોહન ગુપ્તા પર પક્ષ વિરોધી પ્રવૃત્તિ અને પહેલેથી જ કિશન ભાજપના સંપર્કમાં હોવાના આરોપ લગાવ્યા હતા અને કેસરિયા કરતાની સાથે જ રોહન ગુપ્તાએ શું કહ્યું એકવાર સાંભળી લઈએ.
विचारधारा के दो मुख्य बिंदु, कोई भी पार्टी हो देश में, भारत देश में विचारधारा के दो मुख्य बिंदु है, एक राष्ट्रवाद की बात हो या एक सनातन धर्म के रिस्पेक्ट की बात हो, ये हर हर भारतीय के दिल में है। जब ये लगने लगा लास्ट डेढ़ साल से कि दोनों मुद्दों पे जो पार्टी की मुख्य जो ओरिजिनल विचारधारा थी उसे बिल्कुल भटकने की बात चलेगी, लेफ्टिस्ट की तरफ चलेगी। हम भी प्रवक्ता थे, हम भी कई बार डिफेंड करते थे। आज मैं सैनिक था, करता था, पर मन से दुख होता था कि ये क्या कर रहे हैं हम लोग। आज हम राम मंदिर की हम बात कर रहे हैं, ठीक है, आज आप बोल रहे हैं कि सुप्रीम कोर्ट में हम लोग ऑर्डर का आप सम्मान करते हैं, आप क्यों नहीं जाएंगे? अगर सुप्रीम कोर्ट के ऑर्डर का सम्मान करते हैं, कोई नहीं जाने की कोई बात नहीं थी।
आज जैसे अभी संजय मयूर जी ने कहा कि रोहन गुप्ता जी जो कांग्रेस के IT और सोशल मीडिया के चेयरमैन रहे हैं, काफी वर्षों से सब सोशल मीडिया IT Congress का संभाल रहे थे, नेशनल स्पोक्स पर्सन थे, नेशनल मीडिया कोऑर्डिनेटर थे। ऐसे कांग्रेस की अलग अलग जिम्मेवारियां राष्ट्रीय स्तर पर संभालने के बाद फिर कर्नाटक चुनाव के समय वो मीडिया इंचार्ज, तेलंगाना में वॉर रूम इंचार्ज, ऐसी कई सफल जिम्मेवारियां संभालने के बाद आज रोहन जी भारतीय जनता पार्टी में जुड़े हैं। मैं उनका स्वागत करता हूं।
તો આજ મુદ્દે ચર્ચા કરીશું અને મુદ્દામાં આજે મુખ્ય જે વરરાજા બન્યા છે ભારતીય જનતા પાર્ટીના એવા રોહન ગુપ્તા આપણી સાથે જોડાયા છે. રોહનભાઈ, આપનું પણ સ્વાગત છે. સાથે જ કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલ આપણી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. અને થોડી જ વારમાં આપણી વચ્ચે એ વરિષ્ઠ પત્રકાર સુનિલ જોશી પણ આપણી સાથે આ વાતમાં જોડાવાના છે. હેમાંગભાઈ, નેતાઓને હોદ્દાઓ તમે આપો છો અને આ જ નેતાઓ જ્યારે છોડીને જાય છે ત્યારે તમે એમ કહો છો કે આ તો અમારા હતા જ નહીં, તો પહેલા કેવી રીતે તમારી સાથે પંદર પંદર વર્ષથી, ચાલીસ ચાલીસ વર્ષથી આ પરિવારો તમારી સાથે હતા?
કિશનભાઈ, જ્યારે પણ ગુજરાત ફર્સ્ટમાં આવીએ ત્યારે ટનાટન કવિતા બોલવાનું મન થઈ જાય છે.
તો બોલો.
તો આજે જે હું વાત કરું છું એ આના ઉપરથી તમારા દર્શક મિત્રોને ખ્યાલ આવી જશે.
હમ
આજે મેં લખ્યું છે, ખર્યા પાનખરે પીળા પાંદડા જમીને, ખર્યા પાનખરે પીળા પાંદડા જમીને, નથી અફસોસ વૃક્ષને, વૃક્ષ એટલે કોંગ્રેસ, જરાય ત્યજીને.
હમ હમ હમ
પાનખરમાં પીળા પાંદડા પડવાના જ હોય, પણ કૂપણો અહીં તૈયાર છે, કૂપણો અહીં તૈયાર છે વસંતે. એટલે અમે બધા કૂપણ જે છે અમે તૈયાર છીએ. અમારા માટે કોઈ પણ જાતની કોઈ પણ દુઃખની બાબત નથી. કોંગ્રેસનો એક એક કાર્યકર્તા અત્યારે હર્ષ આનંદની લાગણી અનુભવે છે. રોહનભાઈ જે પાર્ટીમાં ગયા, જ્યાં ગયા, એમના વિરુદ્ધ અસંખ્ય ફરિયાદો છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી વફાદારી બાબતની આવતી હતી. કાર્યકર્તાઓ રોજ રોજ અમને ફરિયાદ કરતા હતા, રોજે રોજની ફરિયાદો હતી. એના લીધે જ એમણે એમના પત્રમાં લખ્યું છે કે છેલ્લા બે ત્રણ વર્ષથી મને કોડાણે મૂકવામાં આવ્યો હતો. ના, કોડાણે નહોતા મૂકવામાં આવ્યા. અમે એમને વ્યવસ્થિત પૂર્વક અમે એમને જવાબદારીઓમાંથી બહાર રાખ્યા હતા. તમે અહીંયા સોશિયલ મીડિયાના ભારતીય જનતા પાર્ટીના કોઈક વ્યક્તિ જે ઓળખતા નથી એવા વ્યક્તિએ રોહનભાઈને જોડ્યા છે, કદાચ મને લાગે છે એ પ્રેસ કોન્ફરન્સમાં બેઠેલા કોઈને પણ ગુજરાતના વ્યક્તિ ઓળખશે નહીં, પરંતુ જેણે પણ જોડ્યા એમણે કીધું તો સોશિયલ મીડિયાના ચેરમેન તરીકે અમે એમનું પદ પાછું લઈ લીધું હતું અને એમના કાર્યકાળને અટકાવીને સુપ્રિયા શ્રીનેતજીને અમે ત્યાં ગોઠવી દીધા હતા. એટલે એમણે પત્રમાં પણ લખેલું છે.
જી,
બીજી વાત, પ્રવક્તા તરીકે કિશનભાઈ તમે ઘણા વર્ષોથી કોંગ્રેસની સાથે કાર્ય કરેલું છે, ભાજપની સાથે પણ તમે કરેલું છે, તમને ખ્યાલ હશે પ્રવક્તાઓને નેશનલ એસાઇનમેન્ટ મળતા હોય છે પર્સનલ પ્રેસ કોન્ફરન્સ કરવાના.
હમ યસ.
ગુજરાતમાં પણ બહારથી આવતા હતા, એમ ગુજરાતના પ્રવક્તા પણ બહાર જતા હતા. છેલ્લા બે વર્ષમાં એક પણ એસાઇનમેન્ટ રોહનભાઈ ગુપ્તાને આપ્યું નથી. એમણે પત્રમાં લખ્યું છે એ સાચું છે, કારણ કે અમને એમના કર્મોનું ખ્યાલ આવી ગયો હતો.
તો પછી તો પછી આપણે આવા નેતાઓને શું કરવા રાખતા હતા હેમાંગભાઈ?
હું એ જ કહું છું કે ભાઈ અમે છેલ્લે એના માટે ટેસ્ટિંગ કરી દીધું, ટેસ્ટર કરી દીધું. પૂર્વની ટ્યુબ ટિકિટ જે છે એ અમે માત્ર જે છે પશ્ચિમની ટિકિટ એ જાહેર કરી અને એ ટિકિટ મેન્ડેટ નથી આપ્યું, ટિકિટ જાહેર કરી એ અમારું ટેસ્ટિંગ હતું, એમાં અમને ખ્યાલ આવી ગયો.
હમ હમ મેન્ડેટને તો હજી વાર હતી, આમ પણ બાર તારીખ પછી ફોર્મ ભરવાનું, એટલે ફોર્મ ભરવાની શરૂઆત કાલથી થવાની છે, એટલે મેન્ડેટનો પ્રશ્ન નથી રહેતો.
અને રોહન ગુપ્તા પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, એમને પણ પૂછી લઈએ. રોહનભાઈ, કેવું લાગે છે ભાજપનો ખેસ પહેરીને?
નવા ખેસ સાથે, કારણ કે પંદર વર્ષ સુધી જ્યારે એક ઘરમાં આપણે સેવા આપી હોય અને આજે તેમ તમે પંદર વર્ષ પછી દુઃખી મને કોઈ ઘર છોડો અને નવા ઘરમાં જાઓ તો ક્યાંક આશાઓ પણ છે, ક્યાંક દિલમાં દુઃખ પણ છે, એટલે મિક્સ ફિલિંગ છે. પણ ક્યાંક ને ક્યાંક આત્મસન્માનની વાત આવે કિશનભાઈ, ત્યારે લાઈફમાં અમુક નિર્ણયો તમારે લેવા પડે છે. અને આપ મને નજીકથી જાણો છો કે ક્યારે દિલથી જે લેવાય છે નિર્ણય, મારા એ જ નિર્ણય હોય છે. મારામાં કોઈ કપટ કે એવી કોઈ વાત હોતી નથી. એટલે મિક્સ ફિલિંગ છે અને આત્મસન્માન માટે આ નિર્ણય લીધેલો.
જો હેમાંગભાઈ, તમે કહો છો કે આમે અમને ખાલી પાર્ટીમાં રાખ્યા હતા, ટેસ્ટરની વાત હતી, આ કોઈ જીએબી કે કોઈ ઇલેક્ટ્રિકની દુકાન નથી કે આપણે ટેસ્ટર કરીએ. તમે સમજો, આપણે રાજનીતિમાં છીએ અને ચકાસી અને ટકોરાબંધ લોકોને આપણે આપણી જે કોર ટીમમાં રાખતા હોય. એટલે રોહન ગુપ્તા તમે કહો છો તો કોંગ્રેસની પણ એક આ ભૂલ હતી ને કે હજુ પણ કહે છે કે મિક્સ ફિલિંગ છે, મારા સ્વમાન માટે થઈને મેં આ નિર્ણય લીધો છે.
જો હું Gujarat First ના માધ્યમથી વાત કરું છું કે એમના પિતાશ્રીની તબિયત બગડી, એમના પિતાશ્રીની તબિયતમાં અમારું શીર્ષ નેતૃત્વ હોસ્પિટલમાં હતું, અમે એમની સાથે રહ્યા.
હમ હમ
હવે મને ખબર નથી એમણે કદાચ પિતાશ્રીની તબિયત કેવી હશે, તમે એમને એ પણ પ્રશ્ન ભવિષ્યમાં મળે ત્યારે પૂછજો. અમે તો ઈચ્છીએ કે એમના પિતાશ્રીની તબિયત સારી થઈ જાય. વાત એ હતી કે રોહનભાઈ કોઈ નેતા નહોતા, હું એમને સ્પષ્ટ કહું છું, એક કોર્પોરેટના એક બિઝનેસમેન હતા.
હમ
એમની જોડે બે માણસો કે પાંચ માણસો પણ જોડાય અથવા રાજીનામું માટે એવા કોઈ વ્યક્તિ નહોતા.
હમ
કોંગ્રેસનો એક એક કાર્યકર અત્યારે ખુશી અનુભવે છે, કારણ કે કોંગ્રેસની અંદર જ્યારે પણ આવતા ત્યારે એમના પિતાશ્રીની ઓળખાણથી બધા લોકો એમને સાચવતા હતા. Shakti uncle, Shakti uncle, Arjun uncle, Arjun uncle કરીને કોંગ્રેસની અંદર અલગ અલગ સોશિયલ મીડિયાના કોન્ટ્રાક્ટો અલગ અલગ ઓળખીતાઓને અપાવવાનું એમનું કામ હતું.
અચ્છા,
હવે કોંગ્રેસ પાસે આ પ્રકારનું અમારું બેંક એકાઉન્ટ ફ્રીજ થઈ ગયું છે.
હમ
હવે મિક્સ ફિલિંગ રહેવાનો કોઈ પ્રશ્ન નથી. હવે ત્યાં જઈને Amit uncle, Amit uncle, Patil uncle, Patil uncle કરીને ત્યાં આ બધી સ્કીમો બતાવશે, ભલે બતાવે, એમને એમનું મુબારક છે.
ઓકે, રોહનભાઈ, કઈ વાત છે જેનાથી કોંગ્રેસમાં ન રહેવાનું જે દિલ ભરાઈ આવ્યું? કઈ એવી વાતો ખૂંચી તમને કે ના, મારે હવે કોંગ્રેસમાં નથી રહેવું?
ફિલિંગ એટલે પંદર વર્ષ તમે ક્યાંક કામ કરેલું હોય એટલે ઇઝી નથી હોતું એ ડિસિઝન. તમે સમજો કે મારે એ મારે કોઈ લાલચ હોય કે મારે કોઈ ડર હોય, ક્યાંક ને ક્યાંક આત્મસન્માનને જે ઠેસ પહોંચી ત્યારે માણસ લેતો હોય તો એ આવે. પણ હવે નવી ઇનિંગ શરૂઆત કરી રહ્યા છે, જે આશા સાથે આગળ બે હજાર સુડતાલીસનું જે વિઝન છે એમાં જે પણ મને સેવા કરવાનો મોકો આપવામાં આવશે એ વિઝન સાથે જોડાયો છું. યુવા છું, ક્યાંક ને ક્યાંક દેશ માટે કંઈક કરવું છે, એટલે જે પણ મોકો મળશે, તક મળશે એ પ્રમાણે સેવા કરશું.
દેશ માટે કરવાની વાત છે હેમાંગભાઈ, દેશ માટે કંઈક કરવાની વાત કરી રહ્યા છે, એમને કોઈ એવા હોદ્દા માટે નથી કરવું આ બધું.
બિલકુલ, મને તો લાગે છે એમને દેશ માટે ઘણા વખતોથી કરવું હતું.
હમ
જ્યારે અહેમદભાઈ પટેલની ચૂંટણી હતી ત્યારે અહીંથી જે ધારાસભ્યોની ટિકિટો કરાવવામાં આવી હતી, જે એકદમ ગુપ્ત માહિતી હતી અને ગુપ્ત માહિતી ગુપ્તાજીએ બહાર પાડી હતી અને કહી દીધું હતું કે ભાઈ અહેમદભાઈ પટેલના ધારાસભ્યો જે છે એ કર્ણાટક જવાના હતા.
હમ
મને લાગે છે એ વખતથી એમને આવા પ્રકારનો પ્રેમ જાગ્યો હશે. દેશ માટે નહીં પણ ભારતીય જનતા પાર્ટી માટે પ્રેમ તો હતો જ. દિલ્હીની અંદર બુકે લઈને મોટા મોટા મંત્રીઓના ઘરમાં જતા સ્પોટ થવું અને પકડાયા પછી અથવા તો સ્પોટ થયા પછી એમ કહેવું કે આ તો હું ત્યાં જતો હતો અને માનનીય વડાપ્રધાનશ્રીનો કાફલો આવ્યો એટલે મને અંદર મોકલી દેવામાં આવ્યો. અરે ભાઈ, કોઈ મોટા મંત્રીના બંગલામાં તમને અંદર મોકલી દેવામાં આવે, કોઈ પ્રશ્ન નથી આવું. અને આ જ રીતે બધી જ વસ્તુ અમે એમને ચલાવી લીધી, કારણ કે રાજકુમાર ગુપ્તાના દીકરા હતા. અમે એમને દુધેશ્વરમાં, જ્યાં કિશનભાઈ કોંગ્રેસમાંથી કોઈ સામાન્ય વ્યક્તિ ઊભો રહે તો પણ જીતી જાય, એના માટે અમને એમને ટિકિટ આપી, કોર્પોરેટરની ટિકિટ સામાન્ય, એ કોર્પોરેટરની ટિકિટ પણ ના જીત્યા એટલે એક વોર્ડ કક્ષાના પણ નેતા તરીકે કોંગ્રેસની અંદર અમે એમને સ્થાન નહોતું આપ્યું.
હમ હમ
તમે જે કહો છો, અમે છેલ્લા બે મહિના જ્યારથી અમને ખબર પડી કે તેઓ અજયભાઈ પટેલ સાથે ભાગીદારી કરી, અજયભાઈ પટેલ એક સન્માનીય નામ છે, અમને અજયભાઈ પટેલ જોડે કોઈ વિરોધ નથી, પરંતુ અજયભાઈ પટેલે રાહુલ ગાંધી ઉપર કેસ કરીને જ્યારે એ અજયભાઈ પટેલ અહીંયા એમને રાહુલ ગાંધીને મુદત ભરવા માટે બોલાવતા હોય, એ અજયભાઈ પટેલ સાથે કેસ થયા પછી રોહન ગુપ્તાના ધર્મપત્ની યોગિતાબેન હોય કે એમના ભાઈ અર્પણભાઈ હોય એ
હમ બિલકુલ. ઓકે,
હેમાંગભાઈ, બિલકુલ હેમાંગભાઈ,
ભાગીદારી કરે, આ કઈ પ્રકારે ચાલી શકે?
હેમાંગ હેમાંગભાઈ ક્યાંક આક્ષેપ કરી રહ્યા છે.
હેમાંગભાઈ આપની જ આપની જ વાતનો જવાબ આપણે રોહનભાઈ પાસેથી લઈ લઈએ. રોહન ગુપ્તા, જે કહેવામાં આવી રહ્યું છે, હમણાં જ હેમાંગભાઈએ કહ્યું એ રીતે વારંવાર આક્ષેપો પણ થતા આવ્યા છે કે તમે કોંગ્રેસમાં હતા તેમ છતાં કામ ભાજપ માટે કરતા હતા.
એ જ સમજવાની જરૂર છે કિશનભાઈ, જ્યાં સુધી પાર્ટી મારા જેવા કાર્યકર્તાની વેદના નહીં સમજે કે જેણે પંદર વર્ષ આંખ બંધ કરીને પાર્ટીને આપ્યા. હવે તમે જે આક્ષેપની વાત કરો છો, આપણે એના ઉપર આવીએ. બે હજાર સત્તરનું આખું કેમ્પેન કોણે કર્યું હતું? રોહન ગુપ્તાએ કર્યું હતું. બે હજાર ઓગણીસમાં રોહન ગુપ્તાને રાષ્ટ્રીય સોશિયલ મીડિયાના ચેરમેન કોણે બનાયા પાર્ટીએ? શા માટે બનાયા? જો તમારી જોડે પુરાવા હતા, તમે જે આક્ષેપો કરો છો, તો શું એ પુરાવા સાથે મને તમે પ્રમુખ બનાવ્યો? બે હજાર બાવીસમાં મને નેશનલ સ્પોક્સ પર્સન કોણે બનાવ્યો? શું એ પુરાવા સાથે તમે મને નેશનલ સ્પોક્સ પર્સન બનાવ્યો? શા માટે કર્ણાટકનો મને મીડિયા ઇન્ચાર્જ બનાવ્યો? શા માટે મને તેલંગાણાનો ઇન્ચાર્જ બનાવ્યો? એટલે આવી વાત કરવાની કે જ્યારે કોઈ વ્યક્તિ મોભંગ થઈને તૂટેલા દિલે જાય છે, તમને ઈમાનદારીથી બધી વાત કરે છે. અને આ જ કારણ કિશનભાઈ, આજે વિશ્વાસ નહીં કરવાની જે હેબિટ બની ગઈ છે કે જ્યારે કોઈ વ્યક્તિ જાય ત્યારે એના ઉપર આરોપ મૂકવો, જ્યાં સુધી આત્મમંથન કોંગ્રેસ પાર્ટી નહીં કરી શકે કે કોઈ માણસ લાલચ અને ડર સિવાય બી આત્મસન્માન માટે જઈ શકે છે, ત્યાં સુધી સારા કાર્યકર્તાઓ કોંગ્રેસ પાર્ટી જોડે બચશે નહીં. અને આ જે મોટા નેતાઓનું અહંકાર છે કે સાહીઠ વર્ષ સુધી જે લોકોએ દેશ ઉપર શાસન કર્યું કે આંખ આડા કાન કરો, એ જનતાનો અવાજ હોય કે કાર્યકર્તાનો અવાજ હોય, આ અહંકારનો જવાબ છે. મારા જેવા લોકો કેટલા બધા યુવાઓ જતા રહ્યા, શું બધાને તમે ગાળો દેશો? આજે કોંગ્રેસ પાર્ટી જોડે જે યુવા ધરોહર હતી, આટલા બધા નેતા જતા રહ્યા, તમે બધાને ગાળો દો છો? અમને જ્યારે બીજેપી જે તક આપી છે એ અમારી કાબિલિયતના ધોરણ પર તક આપી છે, એ અમારી સમાજમાં કંઈક કરી શકવાના ધોરણે તક આપી છે.
હેમાંગભાઈ, રોહન ગુપ્તા કહી રહ્યા છે કે આત્મસન્માન માટે, અને શરૂઆતમાં જ આપણે જ્યારે વાતની શરૂઆત કરી ત્યારે કહ્યું કે પીળા પાંદડાઓ ખરી જાય છે, નવી કળીઓ ઉગતી જાય છે, તો શું આ બધી જ કળીઓ આત્મસન્માન માટે ખરતી જશે?
જો ગુજરાત ફર્સ્ટના માધ્યમથી હું બે ત્રણ વાતો નવી અહીંયા જાહેર કરું છું, એ છે કે આ જે પચીસ દિવસ છે, એ પચીસ દિવસ દરમિયાન અમારા રવિવારે એક મોટા નેતા અહીંયા આવ્યા હતા.
હમ
રોહનભાઈએ હજી તો આના જોડાવાના હતા એ પહેલાં પણ એમની જોડે મળવાનો પ્રયત્ન કર્યો છે અને એમની સાથે કોંગ્રેસમાં ફરીથી આવવું છે એવી પણ વાત કરી હતી.
હમ
આત્મસન્માનની વાત હોય, આમાં કોઈ આત્મસન્માનની વાત નથી, આની અંદર તો બિઝનેસની સ્ક્રિપ્ટ છે. અહીંયા જે ધંધો કર્યો તો મને મને ખબર છે કે એમની ઓફિસની અંદર જ્યારે જઈએ ત્યારે ઓફિસના કોમ્પ્યુટરો ચાલુ હોય અને કોંગ્રેસના નેતા આવે એટલે બેકગ્રાઉન્ડમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના મુકાઈને લાઇનસર બધાને કહેવાનું વાત કરજો. હું બહુ અગત્યનો ગંભીર આરોપ કરી રહ્યો છું. કોંગ્રેસના નેતાઓ આવે એટલે ત્યાં મેં જોયેલું છે, આ કોમ્પ્યુટરોના બેકગ્રાઉન્ડ બદલાઈ જાય ત્યાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીજી આવી જાય અને કહે કે અહીંયા તો કોંગ્રેસનું વોર રૂમ ચાલી રહ્યો છે. હવે મને લાગે છે ભારતીય જનતા પક્ષના નેતાઓ એમના ત્યાં આવશે એટલે બેકગ્રાઉન્ડની અંદર નરેન્દ્ર મોદી અને અમિત શાહના ફોટા લાગી જશે. એનેથી વિશેષ કંઈ નથી. આ માત્ર એક કોર્પોરેટની અંદર એક કંપનીમાંથી બીજી કંપનીની અંદર બિઝનેસ માટે જે લોકો જતા હોય છે એ પ્રમાણે આ કોર્પોરેટનો જમ્પ છે. આનેથી કોંગ્રેસ પાર્ટીને કોઈ ફરક નથી પડતો. બીજી મહત્વની વાત, એમણે આટલી બધી વાત કરી કિશનભાઈ, આટલી બધી વાત કરી, ના હું એ જ કહું છું, મારી એ જ કહું ના બિલકુલ.
હેમાંગભાઈ, મને છે ને મને તમારા જવાબોમાં મારો જવાબ નથી મળતો. બધું હતું તો ત્યારે કેમ ચૂપ હતા? ત્યારે આપણે કેમ ના બોલ્યા?
અમે તમે એમણે જો વાત કરી સિલસિલા બંધ કહું, સોશિયલ મીડિયાના ચેરમેન બનાયા, અમે એમને પાછું લઈ લીધું, એમને અમે પ્રવક્તા તરીકે કોઈ પણ જગ્યાએ જવાબદારી નથી આપી.
હા હા અરે એ તો બધું દિલ્હીથી થતું હતું, એ તો બધું દિલ્હીથી થતું હતું.
તેલંગાની અંદર તેલંગાનાની અંદર એમની ઉપર હતા એ અજયભાઈ હતા, એમની ઉપર પણ કોઈકને મૂકેલા હતા.
હા,
અમને ખબર હતી, અમને એમની નીતિ અને રીતિ ખબર હતી, એટલે અમે આ વસ્તુ કરેલી હતી. હજી પણ કહું છું તમને કે ભારતીય જનતા પાર્ટીની અંદર માત્ર ને માત્ર બિઝનેસ સાચવવા માટે ગયા છે, ત્યાં એમને મંજૂર છે. હું અત્યારે એમને ચેલેન્જ આપું છું તમારી સામે અહીંયા રોહનભાઈને કે મારી સામે ગુજરાત ફર્સ્ટની અંદર મેં જેટલા આરોપો કરેલા છે, એમણે અજય પટેલના આરોપનો એક પણ વાર જવાબ નથી આપ્યો.
હમ
મારી જોડે પુરાવા સાથે છે, હું ગમે ત્યારે પુરાવા સાથે ચર્ચા કરવા તૈયાર છું.
જો બિઝનેસ છે ને, કોને કોની સાથે વ્યવસાય કરવો એ મારો વિષય નથી, તમે ઠીક છે એની પર આક્ષેપ કરો, પરંતુ તમે જે ભાજપવાળી વાત કરો છો તો ભાજપને માહિતીઓ આપતા હતા તો તમે પાર્ટીમાં શું કામ રાખ્યા?
બીજી વાત, કોંગ્રેસને સહેજ પણ ફરક નથી પડવાનો.
ત્યારે કેમ સસ્પેન્ડ? તમે કોંગ્રેસનું નુકસાન થવા દીધું એવું માનીને ચાલવાનું?
અરે અરે ભાઈ, હું તમને એ જ કહું છું કે માહિતીની વાત હતી, એ માહિતીની વાત અમને ખબર પડી એટલે જ અમે એમને બધી જ જગ્યાએથી બંધ કરી દીધા હતા. તમે પોતે કોંગ્રેસ કરેલી છે.
એમને તો મોકો મળી ગયો ભાજપમાં જોડાવાનો, એ તો એવું કે છે.
અરે ભાઈ, હું તો એ જ કહું છું કે આજે ભારતીય જનતા પાર્ટીમાં અમને ભારતીય જનતા પાર્ટીમાં એ જોડાય કે અમેરિકાની અંદર જ્યોર્જ બુશની પાર્ટીમાં જોડાય કે દ્રવિડ મુન્નેત્ર કન્નડમમાં જોડાય, ડીએમકેમાં જોડાય, કોંગ્રેસને એમના જવાથી એક રૂપિયાનો રત્તી ભારનો ફરક પડવાનો નથી.
હમ ઓકે, સ્ક્રિપ્ટની વાત કરી રોહન ગુપ્તા, નવી ઇનિંગમાં નવી સ્ક્રિપ્ટ પણ લખવી પડશે, કારણ કે આજ દિન સુધી આમ બોલતા હતા, હવે આપણે આમ બોલવાનું છે.
બિલકુલ કોઈ સ્ક્રિપ્ટ નવી નથી, મારી સ્ક્રિપ્ટ એ જ છે. મારી સ્ક્રિપ્ટ રાષ્ટ્રવાદની છે, મારી સ્ક્રિપ્ટ સનાતનની છે અને હું સનાતન પ્રેમી છું. મારે તમને કહેવાની કે કોઈને સાબિતી આપવા, આખા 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 રાજ્યને ખબર છે કે અમારા ઘરે કેટલા પૂજા પાઠ થાય છે.
હમ
મારી સ્ક્રિપ્ટમાં કોઈ પરિવર્તન નહીં આવે. હું મારી સ્ક્રિપ્ટ, મારી વિચારધારા ઉપર અડગ છું. કોંગ્રેસ પાર્ટી એ વિચારધારાથી વિમુખ થયો છે. મારા જેવા કાર્યકર્તા છોડે, કદાચ પાર્ટી બહુ મહાન છે, મોટા મોટા નેતાઓ છે, સંભાળી લેશે. હું મારી વિચારધારા ઉપર મારા જીવન પર્યંત સુધી કામ કરીશ. અને આજે કોંગ્રેસ પાર્ટીના જે કાર્યકર્તાઓ તમારો લાઈવ જુએ છે એમના દિલની વેદના પૂછો, શું રામ મંદિરના ઇન્વિટેશનને ના પાડીને કેટલા કાર્યકર્તાઓ ખુશ છે અને કેટલા કાર્યકર્તાઓનો અવાજ દબાવવામાં આવ્યો છે? તમે વન ટુ વન ઇન્ટરવ્યુ કરો, તમે સર્વે કરો, હું તમારી ચેનલ ઉપર આવીશ એનો જવાબ આપવા માટે.
ઠીક છે, રોહનભાઈના જે સવાલ છે દિલની વેદના, આપણે હેમાંગભાઈના દિલની વેદના જ જાણી લઈએ. હેમાંગભાઈ, શું કહે છે આપની વેદના?
જો મારી કોઈ વેદના નથી, મારે તો કોંગ્રેસના કાર્યકર્તાઓ અત્યારે મારે તમે જલ્દીથી બોલાવી લીધો, નહીંતર તમારા માટે મીઠાઈ લઈને આવવાનો હતો.
હમ હમ
કાર્યકર્તાઓ ખુશ છે, કાર્યકર્તાઓ રોહનભાઈના જવાથી એક બહુ મોટો ઉત્સાહ છે, કારણ કે સીધા ચિઠ્ઠીથી આવેલા હતા, એમના પિતાશ્રીના કારણે એમને જે કંઈ પણ મળ્યું હતું એ મળ્યું હતું, એટલે અમારા કાર્યકર્તાઓ ખુશ છે.
એમને તમે ખુશ છો, કાર્યકર્તા ખુશ છે?
વાત રહી રામ મંદિરની, કિશન કિશનભાઈ કિશનભાઈ હું વાત કરું છું, હું તમને કહું, હું વાત કરું તમને, હું પણ એક કાર્યકર્તા જ છું.
હેમાંગભાઈ, તમારે મીઠાઈ શું કરવા? તમે ખુશ છો, કાર્યકર્તા ખુશ છે? હા,
હું એક વાત કરું તમને, રામ મંદિરની વાત કરી, અરે ભાઈ આટલું બધા દિવસો થઈ ગયા, કેમ બોલ્યા નહીં તમે અત્યાર સુધી?
હમ હમ
રામ મંદિર પછી તો તમે કેટલા બધા દિવસો થઈ ગયા, તમને ટિકિટ મળી, તમે કોંગ્રેસમાં આવ્યા, તમારું સ્વાગત થયું, તમે રામ મંદિર વિશે નહીં, કોંગ્રેસની અંદર કોંગ્રેસે જ્યારે અંબાજી પ્રસાદની અંદર મોહનથાળ પ્રસાદ ગુજરાત ફર્સ્ટે પણ આ વાત ઉઠાવી હતી, એ વખતે હું અંબાજી ગયો હતો, એક પણ વખતે કોંગ્રેસની અંદર રહીને હિન્દુત્વ વિશે એક પણ વાત કરી હોય, એ સનાતન વિશે કોઈ પણ સનાતન, અરે હું એ જ કહું છું રાષ્ટ્રીય નેતા છે જ નહીં, હું એ જ કહું છું આ રાષ્ટ્રીય નેતાની હવા બનાવેલી છે.
હમ યસ, અરે દિલ્હીના નેતા છે, રાષ્ટ્રીય નેતા છે. રામ મંદિરનો મુદ્દો એ રાષ્ટ્રીય મુદ્દો હતો ભાઈ. હા, જોઈનિંગ પણ આજે દિલ્હીથી કર્યું એમને.
એક વખત તમે જુઓ, કોર્પોરેશનની અંદર ચૂંટણી હારી ગયેલા વ્યક્તિ, કોંગ્રેસના ટનાટન સમયની અંદર ચૂંટણી હારી હારી ગયેલા વ્યક્તિને તમે રાષ્ટ્રીય નેતા કહો છો.
હમ હમ
ને બીજી વાત, કેસરિયા તો ક્ષત્રિયો કરે, ક્ષત્રિયો લડા રણમાં લડાઈ કરવા જતા હતા ત્યારે કેસરિયા કરતા હતા, સમાગ્રમની અંદર કેસરિયા કરતા હતા.
હમ
અહીંયા કેસરિયા નથી કર્યા, કેસરી કલરનો ખેસ પહેર્યો છે અને એ ખેસ પહેર્યો છે કોર્પોરેટ માટે થઈને, બિઝનેસ માટે થઈને ખેસ પહેરેલો છે. કોંગ્રેસના કાર્યકર્તાઓની વેદનાની હજી પણ કહું છું, રોહનભાઈને કહું, હવે તો સહેજ પણ ચિંતા ના કરે, હવે હવે
ભાઈ તોય તમારે ત્યાં તોય તમારે ત્યાં ટોપ ટેનમાં હતા રાધા, તોય ટોપ
ઠીક છે,
તો કોઈ પણ ચિંતા ના કરે.
ટેનમાં હતા.
એક જ છેલ્લી વાત, અમારા કાર્યકર્તાઓની ચિંતા ના કરે.
એટલે જ એ જ એ જ વાતનો જવાબ, ઠીક છે, ટોપ ટેન ની વાતનો જવાબ આપણે રોહનભાઈ પાસેથી મેળવી લઈએ. રોહનભાઈ, આપ કોંગ્રેસમાં હતા, ટોપ ટેનમાં હતા, ઘણી બધી એવી જવાબદારી કે જે આપને સોંપવામાં પણ આવી હતી.
બિલકુલ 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 નહીં. મારી વિચારધારા એ જ છે. મારી વિચારધારા છે રાષ્ટ્રવાદની, મારી વિચારધારા છે સનાતન ધર્મની. વિચારધારાનું પરિવર્તન કોંગ્રેસ પાર્ટીમાં આવ્યું છે કે જ્યારે આખો દેશ સનાતનની વાત કરતો હોય, જ્યારે કોંગ્રેસ પાર્ટીનો એક અલાયન્સ પાર્ટનર સનાતનનું અપમાન કરે અને અમને ચૂપ રહેવાનું કહેવામાં આવે, શું એ વિચારધારાની વાત છે? તમને ખબર છે કિશનભાઈ, જ્યારે બે હજાર બાવીસની ચૂંટણી હતી ત્યારે કોંગ્રેસ પાર્ટીને સૌથી વધારે ડેમેજ જે આમ આદમી પાર્ટીએ કરી, કોંગ્રેસ પાર્ટીને ભયંકર ગંદી ગાળો આપી, એ પાર્ટીને તમે અલાયન્સ કરીને ભરૂચ જેવી સીટ અને ભાવનગર જેવી સીટ તમે આપી દો છો અને તમે મને વિચારધારાનો સવાલ પૂછો છો. જે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટે દેશના વિકાસમાં આટલું ધરોહર આપ્યું હોય એ જ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટે તમે દિલ્હીમાં બેસીને ગાળો દો છો, રાજસ્થાનમાં તમે એમઓયુ કરો છો, તેલંગાનામાં તમે એમઓયુ કરો છો અને તમે મને વિચારધારાની સલાહ આપો છો.
આક્ષેપ તમારી પર પણ છે, જવાબ લઈશ હેમાંગભાઈ. આપણે પેલા રોહનભાઈને સાંભળી લે, તમારી પાસે જવાબ લઈશ.
જે ઈવીએમમાં તમે બે ચૂંટણી જીત્યા છો, આજે તમે ઈવીએમ પર સવાલ ઉઠાવજો, તમે મને વિચારધારાનો સવાલ પૂછો છો. જે ઓપીએસની સ્કીમનું તમે રાજ્યોમાં, ગુજરાત રાજ્યના મેનિફેસ્ટોમાં ઓપીએસ સ્કીમ હતી, આજે સેન્ટ્રલના મેનિફેસ્ટોમાંથી ઓપીએસ જતી રહી, તમે મને વિચારધારાની વાત કરો છો. ગઈકાલે સામ પિત્રોડા એવું કીધું કે મધ્યમ વર્ગ ઉપર અમે ટેક્સ નાખીશું, તમે મોંઘવારીની વાત કરો છો, તમે મને વિચારધારાની વાત કરો છો. વિચારધારાથી તો કોંગ્રેસ પક્ષ હટી ગયો છે, એમના નેતાઓના અહંકારના લીધે થયું છે. મારા જેવા કાર્યકર્તા, પાયાના કાર્યકર્તાને અવગણીને એનું બી આત્મસન્માનનું રક્ષણ કરવામાં ના આવે અને પછી પણ તમે વિચારધારાની વાત કરી શકો છો તો ઉપરવાળો માલિક છે. હું કોઈ ટિપ્પણી નેગેટિવ નહીં કરું કિશનભાઈ, મને કોઈ નેતાઓ માટે કે કશું નથી.
ઓકે, ચલો
પંદર વર્ષ એક ઘરમાં કામ કર્યું છે, નવી ઇનિંગ શરૂ કરું છું. જેણે મારા અગેન્સ્ટમાં આક્ષેપ કરવા હોય કરે. હજી પણ કોંગ્રેસ પાર્ટીએ મનોમંથન કરવાની જરૂર છે. જો પાર્ટીને તમારે બચાવવી હશે તો સારા કાર્યકર્તાઓની વેદના સમજો, અહંકારી નેતાઓને કાઢો.
હેમાંગભાઈ, મનોમંથન પર જવાબ તમારી પાસે લઈશ. જો હજી કે છે કે તમારે મનોમંથન કરવાની જરૂર છે.
ગુજરાત કોંગ્રેસની પહેલી સાત ચેર જે વર્ષોથી ભરાયેલી છે, એ જ વ્યક્તિઓ આજે ગુજરાત કોંગ્રેસની સાત ચેર પછી આઠમા.
જી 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 રોહનભાઈ જી.
બિલકુલ, અને હવે આ ચાર અલગ અલગ દ્રશ્યો એકવાર અમે ટીવી સ્ક્રીન પર બતાવવા માંગીએ છીએ. રોહન ગુપ્તા દ્વારા અત્યારે જે વાત કરવામાં આવી, અલગ અલગ જગ્યા પર રોહન ગુપ્તા દ્વારા નિવેદનો આપવામાં આવ્યા હતા. શું છે નિવેદનો એ પણ એકવાર આપ જોઈ શકો છો અત્યારે ટીવી સ્ક્રીન પર.
જન્મથી અમદાવાદી છું અને કર્મથી અમદાવાદી છું, ત્યારે
ગુજરાત ફર્સ્ટની જ્યારે ટિકિટ મળી ત્યારે તેમનું નિવેદન શું હતું, પરિવારને મનાવ્યો ત્યારે તેમનું નિવેદન શું હતું, આ ચારે ચાર નિવેદનો એકવાર સાંભળીએ.
હું જન્મથી અમદાવાદી છું અને કર્મથી અમદાવાદી છું, ત્યારે વિઝન ટ્વેન્ટી થર્ટી સાથે અમદાવાદના વિકાસને કઈ રીતે અમદાવાદને દુબઈ જેવું શહેર બનાવવું એ વિઝન સાથે આગળ વધશું. અને અમદાવાદી તરીકે મને અમદાવાદની સમસ્યાઓ ખબર છે, કઈ રીતે એનું સોલ્યુશન લાવવું એ ખબર છે, એ એક્સપિરિયન્સ પણ છે, એને પૂરો કરશું અને આવનારા દિવસોમાં જનતાના મુદ્દા લઈને જનતાની વચ્ચે જઈશું અને એક વિઝન લઈને જઈશું. એક પોઝિટિવ કેમ્પેનના માધ્યમથી જનતા વચ્ચે મારી વાત મૂકીશ. મને વિશ્વાસ છે જનતા મને આશીર્વાદ આપશે. મારું મન જાણે છે, અત્યારે હું તમને પણ કન્વિન્સ કરી રહ્યો છું, પરિવારને પણ કન્વિન્સ કરી રહ્યો છું, મારા વર્કરોને બી, મારા લીડરોને બી કન્વિન્સ કરી રહ્યો છું. એટલે આપની વચ્ચે એટલી જ વસ્તુ કે મારા માટે આ ડિફિકલ્ટ, ખૂબ ડિફિકલ્ટ, અઘરું ડિસિઝન હતું, પણ ક્યાંક ને ક્યાંક કોઈ વ્યક્તિ પોતાના પિતાને સામે બેભાન જોવે, અનકોન્શિયસ જોવે અને કાલે ઉઠીને કંઈક પણ એમને થયું, મારી આખી જિંદગી મને માફ ના કરી શકે. એટલે માત્ર એ જ કારણથી મને ખૂબ દુઃખ થયું, પણ મારા માટે કાલે આ ડિસિઝન લેવું એટલે મારી જોડે કોઈ ઓપ્શન જ નહોતો, એટલે મારે ગઈકાલે આ ડિસિઝન લેવું પડ્યું. મારી મારી ટ્વીટમાં પણ મેં કીધું કે પાર્ટીએ જે પણ મને કર્યું છે, જે પણ ને આદેશ આપશે, બરાબર છે, હું એમની સામે તન મન ધન સાથે હું ઊભો રહીશ. અત્યારે હું આપની સામે કહી રહ્યો છું, એટલે કોઈ શક્યતા જ નથી એ વાતની. અને મારી એક, હું તમને એક વસ્તુ કહું, આ ડિસિઝન જ્યારે મારું પ્યોરલી મારા પરિવારને બચાવવાનું ડિસિઝન, હું આજે પોલિટિક્સની વાત શું કરું તમારી સામે, અને એટલે જ તમારી સામે હું આવ્યો કે જે લોકો મને ક્લોઝલી જાણે છે એમને ખબર છે કે મારી જે જે એક્શન અને મારા અંદર મનમાં મારામાં કોઈ ફરક હોતો નથી, એટલે જ આપની વચ્ચે ઉપસ્થિત છું. નવા ખેસ સાથે, કારણ કે પંદર વર્ષ સુધી જ્યારે એક ઘરમાં આપણે સેવા આપી હોય અને આજે તેમ તમે પંદર વર્ષ પછી દુઃખી મને કોઈ ઘર છોડો અને નવા ઘરમાં જાઓ તો ક્યાંક આશાઓ પણ છે, ક્યાંક દિલમાં દુઃખ પણ છે, એટલે મિક્સ ફિલિંગ છે. પણ ક્યાંક ને ક્યાંક આત્મસન્માનની વાત આવે કિશનભાઈ, ત્યારે લાઈફમાં અમુક નિર્ણયો તમારે લેવા પડે છે. અને આપ મને નજીકથી જાણો છો કે ક્યારે દિલથી જે લેવાય છે નિર્ણય, મારા એ જ નિર્ણય હોય છે, મારામાં કોઈ કપટ કે એવી કોઈ વાત હોતી નથી. એટલે મિક્સ ફિલિંગ છે અને આત્મસન્માન માટે આ નિર્ણય લીધેલો છે.
તો હેમાંગભાઈ, આ દ્રશ્યો કહી જાય છે. ત્રણ વાત તો એવી જ છે કે કોંગ્રેસમાં જ રહેવા માંગતા હતા, પણ એમનું કહેવું છે કે કોક એવા નેતા હતા કે જે નતા ઈચ્છતા કે રોહન ગુપ્તા એ કોંગ્રેસની અંદર રહીને આખરે એમને ભારે મને આ નિર્ણય લીધો. મિક્સ ફિલિંગ, એમને હજુ પણ એ પ્યોર ફિલિંગ નથી આવતી, ભારે દુઃખ સાથે નિર્ણય લીધો. એટલે આમાં કોંગ્રેસે પણ ક્યાંક વિચારવાની જરૂર છે.
રોહનભાઈ સાથે હતા ત્યારે મારા પણ મિત્ર હતા, અમે જોડે પણ કામ કરેલું છે. પણ હું રોહનભાઈને અત્યારે વિનંતી કરું છું કે એ નેતાનું નામ આપે કે જે નેતાએ તમને ગદ્દાર કીધો તો મેસેજ કરતા હતા, એ નેતાનું કોંગ્રેસના કાર્યકર્તાઓ સન્માન કરવા માગે છે.
હમ
મારે એ નેતાનું નામ જાણવું છે. હું ચેલેન્જ કરું છું કે મને એ નેતાનું નામ જાહેર કરવામાં આવે એટલે કોંગ્રેસના કાર્યકર્તાઓ એ નેતાને મળે અને એનું સન્માન કરે અને હારતોડાથી એનું સ્વાગત કરે.
ઓકે રોહનભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હેમાંગભાઈ, આપ અમારી વચ્ચે જોડાયેલા રહેજો, કારણ કે સતત સમાચારો આવી રહ્યા છે.
અને ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે.
સમાચાર
વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અને આ સમાચાર સુરેન્દ્રનગરથી સામે આવી રહ્યા છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠકથી સૌથી મોટા સમાચાર છે. સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક મોટો ઝટકો પડ્યો છે. પૂર્વ સાંસદ અને તળપદા કોળી સમાજના નેતા સોમાભાઈ પટેલે રાજીનામું આપ્યું છે. કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી તેમણે રાજીનામું આપ્યું છે. અંગત કારણોસર સોમાભાઈએ દર્શાવ્યા છે અને આ સભ્યપદ પરથી તેમણે રાજીનામું આપ્યું છે અને શક્તિસિંહ ગોહિલને આજે તેમણે જઈને રાજીનામું આપ્યું.
બિલકુલ, શક્તિસિંહ ગોહિલને રાજીનામું આપી દીધું. હેમાંગભાઈ, ચલો રોહન ગુપ્તા, હવે તો સોમા ગાંડાએ પણ કહી દીધું કે આપણે નથી રમવું ભાઈ, ચૂંટણી આવે એટલે સોમાભાઈ.
ભાઈ જો જો સાંભળો, મારી વાત સાંભળો.
હા,
અત્યારે સૌથી આવા બધા જે પણ તમે નેતાઓ જે જઈ રહ્યા છે, આવી જઈ રહ્યા, તો ચૂંટણીની મોસમ છે.
હમ
કોર્પોરેટની અંદર આ વસ્તુ થાય, ચેનલોની અંદર અલગ અલગ નવી નવી ચેનલો ચૂંટણીમાં આવે તો એક ચેનલમાંથી બીજી ચેનલની અંદર વ્યવસ્થા પત્રકો થાય.
ચેનલ અલગ અલગ વસ્તુ છે, રાજનીતિ અલગ વસ્તુ છે.
હું એ જ કહું છું ભાઈ કે આ તો છે, કોઈ ચિંતા નથી.
અમારે અમારે વોટ લેવા નથી જવાના લોકોના.
અત્યારે અત્યારે જે મુખ્ય છે, ભારતીય જનતા પાર્ટીને જે ચિંતા છે, બબ્બે તો ઉમેદવારો બદલવા પડ્યા, હજી બીજા અડધો ડઝન ઉમેદવારો બદલવાના છે.
હમ
મિતેશભાઈ પટેલનો કથિત ઓડિયો વિડીયો બજારમાં આવી રહ્યો છે. ગોહિલ રૂપાલાજીની વાત પણ તમારા ચેનલ દ્વારા પણ ચલાવવામાં આવે છે, બધી ચેનલ દ્વારા ચલાવવામાં આવે છે.
ઓકે,
કોંગ્રેસને કોઈ ફરક નથી પડવાનો. કોંગ્રેસ છવ્વીસ બેઠકોની અંદર ટનાટન ચૂંટણી લડવાની છે અને આ વખતે ઐતિહાસિક જીત મેળવવાની છે.
ચલો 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 હેમાંગભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર.
ધન્યવાદ.
તો કોંગ્રેસના નેતા હેમાંગ રાવલ કહે છે કે કોંગ્રેસને કોઈ ફરક નથી પડતો, પરંતુ ફરક અહીંયા એટલા માટે પડે છે કારણ કે સતત બે વખત છવ્વીસમાંથી છવ્વીસ લોકસભા ભારતીય જનતા પાર્ટી જીતી રહ્યું છે રાધા, અને ત્રીજી વખતની ચૂંટણી પણ આવી ગઈ છે. એકસો છપ્પન બેઠકો પર એ ભારતીય જનતા પાર્ટી વિધાનસભામાં પણ જીતી ગયું છે. એમ છતાં પણ હેમાંગ રાવલ કહે છે કે અમને કોઈ ફરક નથી પડવાનો.
બિલકુલ, અને આ સાથે હેમાંગ રાવલ એ પણ કહે છે કે કળી નવી નવી ઉગતી જાય છે, પાંદડાઓ ભલે ખરતા જાય, પરંતુ સાથે સવાલ એ પણ થઈ રહ્યો છે કે કળીને કિશન સાચવવાની ખૂબ જરૂર છે કે ખરે નહીં પાછી.
અને એટલા માટે જ કદાચ કોંગ્રેસ એ ક્યારેય નથી સ્વીકારી શકતું કે મોટા નેતાઓ એમને છોડીને જઈ રહ્યા છે, જે કોંગ્રેસનું નુકસાન બતાવે છે. આવી જ રાજકીય ચર્ચાઓ માટે મળતા રહીશું, પરંતુ હાલ અમને આપશો રજા. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.
નમસ્કાર.